નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ dharmik motivation પર. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેનાથી આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. તુલા લોકો, જ્યાં આજે અમે તમને એક દૈવી ગુપ્ત કહીશું જે તમારા જીવનને બદલામાં રાખશે. મિત્રો, સૌપ્રથમ તમને તરત જ આ વિડિયો પસંદ કરવા વિનંતી કરવામાં આવે છે, કારણ કે આ વિડિયો ફક્ત એક સામાન્ય માહિતી નથી, પરંતુ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે મોકલવામાં આવેલ એક ચમત્કારિક સંદેશ છે. તમે બધાને હવે વિડિયો પસંદ કરવા વિનંતી છે, ચેનલ પર સબસ્ક્રાઇબ કરો અને જય શ્રી હરિ વિષ્ણુ અને જય મમ લક્ષ્મીની ટિપ્પણીમાં સંપૂર્ણ ભક્તિ સાથે લખો, જેથી આ શુભ યોગને તમારા જીવનમાં સંપૂર્ણ લાભ મળી શકે. મિત્રોને જુઓ, સાંજે દસ દસ પછી જે બનવાનું છે તે માત્ર એક જ્યોતિષીય ઘટના નથી, પરંતુ તે એક વૈશ્વિક તોફાન છે જે તમારા આખા ભાગ્યનો નકશો બદલશે. તમારા જીવનની ગતિ હવે ઘડિયાળની સોયની જેમ કામ કરશે નહીં, હવે તે ચિત્તાની ગતિએ દોડશે. જેમણે તમને પાછળ છોડી દીધા હતા, હવે જે લોકો તમને ત્રાસ આપતા હતા, હવે તે જ લોકો તમારા દરવાજા પર સ્ટાન્ડ ભા રહેશે અને કહેશે, તમે ખરેખર ભાગ્યશાળી છો. હવે દરેક સ્વપ્ન, દરેક ઈચ્છા, દરેક ઈચ્છા હવે વાસ્તવિકતામાં ફેરવાશે. હવે તમે લાખોમાં એક બનશો. આપેલ તમારા જીવનમાં એક ખૂબ જ મોટો ફેરફાર થવાનો છે. દરેક કાળા જાદુઈ, જ્યારે તમે યુદ્ધમાં આવશો નહીં, કારણ કે મિત્રો, આજથી ચાર દસ પછી આવી જબરદસ્ત સંપત્તિ યોગ અને વિજય યોગ તમારી કુંડળીમાં બનાવવામાં આવ્યા છે કે તમારું નસીબ હવે હીરાની જેમ ચમકશે. હવે તમે વર્ષોથી જે ઈચ્છો છો તે મળશે. તે બંગલો, તે કાર, તે સંપત્તિ, તે પ્રેમ હવે તમારી પાસે આવશે. અને મિત્રો, દુશ્મનો કે જેમણે તમારા જીવનને વિશ્વ બનાવવા માટે કોઈ કસર છોડ્યા નહીં, હવે તે જ લોકો તેમના કાર્યોના ફળનો ભોગ બનશે. હવે એમ્બ્યુલન્સ તેના ઘરે આવશે, હવે તેઓ હોસ્પિટલમાં ફરશે, કારણ કે ભગવાન હવે ચુકાદો જાહેર કરે છે. જેણે તે કર્યું છે તે જ મળશે, અને તમે ફક્ત સારા કાર્યો કર્યા છે. દરેકનું સારું માનવામાં આવે છે, કોઈ ખરાબ ઈચ્છતો ન હતો, હવે તમને તેનું પરિણામ મળશે. હવે જ્યારે દેવી લક્ષ્મીની કૃપાથી વરસાદ શરૂ થયો છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ પોતે તમારો રક્ષક બન્યો છે, તો પછી ગભરાટ થવાનું કંઈ નથી. ફક્ત ધ્યાનમાં રાખો કે કોઈ પણ કિંમતે આ વિડિયો અપૂર્ણ ન છોડો. જો તમે તેને મધ્યમાં છોડી દો તો આ સુનામી જેવી ગ્રેસ તમારા દરવાજાથી પાછા આવશે, અને જો તમે તેને આદરથી સંપૂર્ણ જોશો તો પછી સમજો કે હવે તમારું જીવન ફક્ત એક માનવી જ નહીં, એક ઉદાહરણ બનશે. તેથી જ મિત્રો, આ વિડિયો સંપૂર્ણ મન અને આદર સાથે અંત સુધી જુઓ. તમારા કર્મ, તમારી શ્રદ્ધા, તમારા ભાગ્યને નવા દેખાવ માટે આપવાનો સમય આવી ગયો છે. આ તમારો સમય છે, આ તમારી ઘડિયાળ છે અને આ તે શક્તિ છે જે હવે તમારા જીવનને સ્લીપિંગ અંગ કરતા કિંમતી બનાવશે. કાળજીપૂર્વક સાંભળો, કારણ કે હવે જે કહેવાનું છે તે ફક્ત શબ્દ જ નથી, પરંતુ તે આગાહી છે કે હવે કોઈ ભૂંસી શકે નહીં. મિત્રો, આજે તમારા જીવનનો વિશેષ સમય ત્યારે આવ્યો છે જ્યારે તમારી પાસે ફક્ત સામાન્ય માણસ નહીં હોય. હવે તમારું નામ દરેકની જીભ પર હશે. આજે તમારું નસીબ એવી ચકલાઇમ ઈ પર છે જ્યાં હવે નીચે જોવું શક્ય નહીં હોય, કારણ કે હવે તમે આઇટ્સ જાઈની આદત પાડી રહ્યા છો. જે લોકો આજે તમને નાનો માને છે તે હવે તમારી સામે વામન અનુભવે છે. જ્યારે તમારી સખત મહેનતને અવગણવામાં આવી ત્યારે હવે તે દરવાજા પર ગયો છે. હવે દરેક દરવાજો ખુલશે જે આજ સુધી બંધ હતો, દરેક તક મળશે જે કોઈ બીજાને લઈ જતો હતો. હવે તમારી મહેનતનું ફળ પચીસ વખત બદલાયું નથી, પરંતુ પચીસ કરોડ. તમારી કુંડળીમાં આવા ગ્રહોનો સંયોગ છે જે વર્ષોમાં એકવાર આવે છે, અને જ્યારે તે આવે છે ત્યારે રાજા રેનકા અને રેનકાને રાજા બનાવે છે. અને આજે તે સમય તમારા માથા પર હાથ રાખશે. જેમણે વિચાર્યું કે તમે કંઈ કરી શકતા નથી, આજે તે જ લોકો તમારી સામે નમશે. પ્રગતિનું ફૂલ હવે તમારા દરેક પગલા પર ખીલે છે, દરેક પ્રયત્નો હવે રંગ લાવશે અને દરેક સ્વપ્ન હવે વાસ્તવિકતામાં ફેરવાશે. અને આ બધું થઈ રહ્યું છે કારણ કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીએ હવે તમારા ભાગ્યની લાઈનોને સ્પર્શ કરી છે. હવે તમારા જીવનમાં કોઈ અવરોધ ટકી શકે નહીં, કારણ કે જ્યારે ભગવાનની કૃપા કોઈ પર હોય છે ત્યારે બ્રહ્માંડની બધી શક્તિઓ તેને ગુમાવવા દેતી નથી. તમારો સંઘર્ષ હવે સમાપ્ત થવાનો છે. જે કાર્ય તમને અશક્ય લાગતું હતું તે હવે સરળતાથી પૂર્ણ થઈ જશે. તમે ક્યારે તમારા હાથમાં આવવાની ઈચ્છા કરી હતી, પછી ભલે તે સંપત્તિ, પ્રતિષ્ઠા, સફળતા અથવા સાચા પ્રેમ, આ તે સમય છે જ્યારે તમે આશીર્વાદ તરીકે છોડી ગયા છો. હવે તમારી રીતે ફૂલો નાખવામાં આવશે. તમારે ફક્ત વિશ્વાસ જાળવવો પડશે અને ભગવાન દ્વારા આપવામાં આવેલ આ નિશાનીને માન્યતા આપવી પડશે. મિત્રો, આ સામાન્ય ઘટના નથી. આવતા અડતાલીસ કલાકમાં તમારા જીવનના અડતાલીસ પાસા બદલવા જઈ રહ્યા છે.
દર કલાકે નવી એનર્જી ઊર્જા તમારી કુંડળીમાં સક્રિય થઈ રહી છે. દર કલાકે એક નવો દરવાજો ખોલવાનો છે અને આ બધાની પાછળ ભગવાન હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીની કૃપા છે. તમે અત્યાર સુધી જે બધી કટોકટીનો સામનો કરવો પડ્યો છે તે સમાપ્ત થવાનું છે. ઉદાહરણ તરીકે, તોફાન બધું જ દૂર કરે છે અને તે પછી ફક્ત શાંતિ રહે છે. તે જ શાંતિ તમારા જીવનમાં નીચે આવશે. તમારું નામ હવે આકાશમાં ચમકશે. તમારી ઓળખ હવે ભીડથી અલગ હશે. હવે તમારે તમારી જરૂર પડશે, લોકોની નહીં. હવે દરેક અવરોધ માર્ગથી જ દૂર થઈ જશે, કારણ કે તમે તમારા જીવનમાં કોઈને પણ ખરાબ કર્યું નથી અને તે જ સદ્ગુણ હવે કાર્યરત છે. દુશ્મનો કે જેઓ તમારા માર્ગમાં કાંટા મૂકતા હતા, હવે તે લોકોને તમારા માર્ગમાં ફૂલો નાખવાની ફરજ પાડવામાં આવશે. જેઓ તમને છોડવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, હવે તેઓ પોતાને પડી ગયા છે. હવે એમ્બ્યુલન્સ તેના ઘરે આવવાની ખાતરી છે. હવે તે પોતે તેની ભૂલો માટે સજાનો સામનો કરશે, કારણ કે હવે ઈશ્વરે નિર્ણય લીધો છે. જેણે વાવ્યું છે તે હવે તે જ કરડશે અને તમે હંમેશા સારું પ્રદર્શન કર્યું છે, તેથી તમે હવે ફક્ત સારા થવાના છો અને એટલું સારું કે તમે કલ્પના પણ કરી શકતા નથી. હવે જો તમે ઈચ્છો છો કે આ ગ્રેસ તમારા જીવનમાં સંપૂર્ણ અસરકારક બને, તો હવે આ વિડિયો પર સબસ્ક્રાઇબ કરો સાચા હૃદયથી. કૃપા કરીને જય શ્રી હરિ વિષ્ણુ અને જય માં લક્ષ્મી ટિપ્પણીમાં લખો, કારણ કે મિત્રો, આ ફક્ત એક શબ્દ નથી, તે બ્રહ્માંડનો સંદેશ છે. જેણે આ સમજી લીધું તે તેના જીવનને સોના કરતાં વધુ મૂલ્યવાન બનાવશે. મિત્રો, હવે સમય આવી ગયો છે. સો વર્ષ પછી આ પ્રકારના ગ્રહ અને પરિવહન બનાવવામાં આવ્યા છે. મંગળની સ્થિતિ મહાબાલી સંકટમોચન હનુમાનજી સાથે ચાર ગ્રહો અને મંગળના સંબંધો સાથે પ્રભાવશાળી સંયોજનની રચના કરી રહી છે અને દરેક એક રાશિ આ ગ્રહના સહયોગમાં આવશે નહીં, પરંતુ મિત્રો, તમારું રાશિ નિશાની આ ગ્રહના સહયોગમાં આવી છે. તેથી હવે તમારું નસીબ અને નસીબ બંને ચમકશે. હવે આ ઘટના તમારા જીવનના કોઈપણ સંજોગોમાં બનશે અને આ ઘટના કેમ બની રહી છે, આની પાછળનું રહસ્ય શું છે, અમે તમને આજની આ વિડીયોમાં શું કહીશું. તો પછી તમારા જીવનમાં શું થઈ રહ્યું છે અને હવે કયા સારા સમાચાર ઉપલબ્ધ થશે, એક પછી એક વિગતવાર આખી વાત કહેશે. તેથી તમે વિડિયો પર ધ્યાન આપશો, કારણ કે ગ્રહ પરિવહન અને ભગવાન ઈચ્છે છે કે તમે તમારી સમસ્યાઓ તમારા જીવનમાં પાછળ છોડી દો અને ખુશી તરફ આગળ વધો. પરંતુ જો તમે તેમને નીચે ફેરવો છો તો તે તમારી ભૂલ હશે. આજની આ વિડીયોમાં તમે જે કહેવા જઈ રહ્યા છો તેનો ઉપયોગ કરવો એ તમારું ફરજ છે.
એકવાર અંત સુધી વિડિયો કાળજીપૂર્વક જુઓ. જ્યારે તમે આ કાર્ય કરો છો ત્યારે ભગવાન તમારા બધામાં ચોક્કસ સુખ બતાવશે. તેથી તમે જાણશો કે દરેક સારા સમાચાર અંત સુધી વિડિયોની વિગતવાર જોવામાં આવશે. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો મહાબાલી હનુમાનજીના સાચા ભક્ત છે. સૌપ્રથમ તમે ચોક્કસપણે નીચેના ટિપ્પણી બ ઇન્ક્સમાં એક સુંદર થોડી લાઈનો અને જય કરશો. હનુમાન જય શ્રી રામ જય માતા ડી ત્રણ વખત લખશે, જેથી તમને માતા રાણી મહાબાલી હનુમાનજી અને લોર્ડ શ્રી રામજીનો સીધો આશીર્વાદ અને પ્રેમ મળશે. તમારું આખું કુટુંબ મળશે. મેં પહેલેથી જ કહ્યું હતું કે તમારા ભાગ્યમાં ખુશીની ખાતરી કરવામાં આવે છે અને હવે તમે આ સત્યને તમારી આંખોથી જોઈ શકો છો. સ્વર્ગના દરવાજા તમને ખોલ્યા છે અને હવે સુખની ઉજવણી કરવાનો સમય આવી ગયો છે. દસ ખૂબ જ આશ્ચર્યજનક અને આઘાતજનક સારા સમાચાર તમારા જીવનને પહાડશે. જો આગાહીમાં કોઈ ભૂલ છે તો હું આખી જિંદગી તમારી સેવા કરીશ. દરરોજ તમારા ઘરે એક વિશેષ શક્તિ આવે છે. તે ક્યારે આવે છે અને શા માટે? જ્યારે તમે તેનું રહસ્ય જાણો છો ત્યારે તમને આશ્ચર્ય થશે. તેથી આજે કોઈ પણ સંજોગોમાં આ વિડિયોની અવગણના ન કરો, કારણ કે આ સમયે તમારા જીવનમાં જે અનુભવ થઈ રહ્યો છે તે ખરેખર આઘાતજનક છે. તમને આનો ખ્યાલ ન આવે, પરંતુ દરરોજ એક વિશેષ શક્તિ તમારા ઘરની આસપાસ ફરે છે. તે તમારી આસપાસ રહે છે, પરંતુ તમે તમારા દ્વારા અસ્પૃશ્ય રહેશો. હવે તમારા મનમાં પ્રશ્ન ઊભો થવો જોઈએ કે આ શક્તિ કોણ છે? આ આપણા ઘરે કેમ આવે છે અને આપણે તેને કેમ ન અનુભવી શકીએ? આ પ્રશ્નોના જવાબો આજે આ વિડિયોમાં આપવામાં આવશે, તેથી અંત સુધી રહો અને જો તમે માતા રાનીના સાચા ઉપાસક છો તો પછી વિડિયોની જેમ તરત જ અને માતા રાણીના જયકારને એક નિષ્ઠાવાન હૃદયથી ટિપ્પણી બ બોક્સમાં લખો. હવે આપણે જાણીએ કે આ શક્તિ ખરેખર કોણ છે અને તેના આગમનનું રહસ્ય શું છે. જુઓ, ખરેખર જ્યારે તમે તમારા દૈનિક કાર્યો પૂર્ણ કર્યા પછી ઘરે પાછા ફરો, તેઓ રાત્રે જમ્યા પછી સૂઈ જાય છે. આ ત્યારે જ જ્યારે આ રહસ્યમય ઘટના શરૂ થાય છે. દરરોજ રાત્રે એક શક્તિ તમારા ઘરમાં શાંતિથી પ્રવેશ કરે છે. તે આખા ઘરની ફરતે ફરતી હોય છે, તમારા દ્વારા પસાર થાય છે અને પછી ક કોલિંગ લ કર્યા વિના પાછા આવે છે. આ ઘટના નિયમિતપણે થાય છે અને ભાગ્યે જ તમે તેને જાણશો, પરંતુ ગભરાટ માટે કંઈ નથી. આ શક્તિથી કોઈ નુકસાનને નુકસાન થતું નથી, પરંતુ તેના આગમનને કારણે તમને મોટો ફાયદો થાય છે. તે ભગવાન શિવના દૈવી સર્પ દેવતા સિવાય બીજું કંઈ નથી જે તમારા ઘરને અદૃશ્ય સ્વરૂપમાં સુરક્ષિત કરે છે.
આ સર્પ દેવતાઓ તમારા ઘરમાં શાંતિથી જીવે છે અને દરરોજ રાત્રે તમે સૂતા જતા તે જાગે છે અને ઘરની સુરક્ષા કરવાનું કામ શરૂ કરે છે. જ્યારે કેટલીક દુષ્ટ શક્તિ તમારા ઘર તરફ બહારથી આગળ વધે છે, ત્યારે આ દેવતાઓ તેમને રોકે છે.